Good morning, Hallelujah. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. આજના દિવસ પિતા બાપે આપણને આપ્યો, આશીર્વાદિત કીધો, આ તમામ બાબતોને પણ આપણે યાદ કરીએ, પિતા બાપને ધન્યવાદ આપીએ અને આ સમય પિતા બાપે આપ્યો છે કે તેમના જીવંત વચનોનું વાંચન કરીએ. તો આજના વચનોમાં જઈશું તે પહેલાં આપણે એક ટૂંકી પ્રાર્થના કરીશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માને છે પ્રભુ કે તમે અત્યારે અમારા જીવનમાં એક સુંદર નવીન દિવસ ઉમેરી આપ્યો અને તમારા પવિત્ર વચનો વાંચવાનો સમય આપ્યો, એના માટે પણ મેં તમારો પુષ્કળ આભાર માને છે. પ્રભુ પિતા, જે વચનો તમારા દીકરા દીકરીઓ સાંભળે છે દરેકને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. વચન પ્રભુ પિતા વાંચવામાં મારી સહાયને મદદ કરજો. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન, આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો અયુબનું પુસ્તક અને 35મો અધ્યાય. વળી અલીહુએ કહ્યું, તું એવું કહે છે કે એમાં મને શું ફાયદો થવાનો છે? મેં પાપ કર્યું હોત તો જે મફત તેના કરતાં હાલ મને વધારે શો નફો મળશે? શું એવું ધારવું તને ઘટે છે? અથવા શું તું એમ કહે છે કે ઈશ્વરના કરતાં મારું ન્યાયપણું અધિક છે? હું તને તથા તારા સાથીઓને ઉત્તર આપીશ. આકાશ તરફ નજર કરીને જો, તારા કરતાં ઊંચા અંતરિક્ષને નિહાળ. જો ત્યાં પાપ કર્યું હોય તો તેથી તેમની વિરુદ્ધ તું શું કરે છે? જો તારા અપરાધો વધી જાય તો તેથી તેમનું તું શું નુકસાન કરે છે? જો તું ન્યાયી હોય તો તું તેમને શું આપે છે? અથવા તે તારા હાથથી શું પામે છે? તારી દુષ્ટતાથી તારા જેવા માણસને તો ઈજા થાય અને તારી નેકીથી તો મનુષ્યને નફો થાય. જુલ્મની વૃદ્ધિના કારણથી તેઓ કકળી ઉઠે છે. બળવાનના જુલ્મથી તેઓ મદદને માટે બૂમ પાડે છે, પણ કોઈ એમ નથી કહેતું, જે મને રાત્રે ગાયન કરાવે છે, જે આપણને પૃથ્વીના પશુઓના કરતાં વધારે શીખવે છે અને જે આપણને ખેચર પક્ષીઓના કરતાં વિશેષ જ્ઞાની કરે છે, તે મારા સર્જનહાર ઈશ્વર ક્યાં છે? ત્યાં તેઓ બૂમ પાડે છે, પણ દુષ્ટ માણસના અહંકારને લીધે કોઈ તેમને ઉત્તર આપતું નથી. ખરેખર ઈશ્વર દંભીઓનું સાંભળશે નહીં અને સર્વશક્તિમાન તેઓને લેખવશે નહીં. જ્યારે તું કહે છે, હું તેમને જોતો નથી, ત્યારે તે નહીં સાંભળશે એ કેટલું વિશેષ સંભવિત છે. પણ તારો દાવો તો તેમની આગળ છે, માટે તું તેમની વાટ જો. પણ હવે તેમણે કોપાયમાન થઈને શિક્ષા કરી નથી અને વૃદ્ધતાઈથીને તે ઝાઝી લેખવતા નથી. માટે અયૂબ પોતાને મોઢે વ્યર્થ વાતો કરે છે અને જ્ઞાન વિના બકવાસ કરે છે. પ્રભુ તેના જીવન વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. જીવન પિતા પરમેશ્વર, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. સકળ સૃષ્ટિના સર્જનાર બાપ, અમે તમારા બાળકો તરીકે તમારી સમક્ષ આવ્યા છે. અમારા શુભ પાપી કાલા પાપી હોઠો દ્વારા અમે તમારું નામ લઈએ છીએ અને કાલાવાલા કરીએ છીએ. પણ પિતા બાપ, તમે અમારી વાતો સાંભળો છો, તે તમામ બાબતોને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ પિતા બાપ, અમારી અરજો ગરજો કાને ધરો, અમારી સહાયતા મદદ કરો, તમારા લોકોની સહાયતા મદદ કરો. જેઓ અત્યારે મુશ્કેલીઓમાં ફસાયેલા છે તેવા તમામ લોકોને માટે પિતા બાપ તમારી સહાયતા મદદ મળી રહે એવી કૃપા તમે થવા. ઠેક ઠેકાણે અત્યારે વરસાદ પુષ્કળ છે અને ત્યાં આગળ ઘણા લોકો ફસાયા છે. ઘણા લોકોએ પોતાની ઘરવખરી ખોઈ છે, ઘણા લોકોએ પોતાના જીવ ખોયા છે. પશુ પંખી ઢોરઢાંઢ ઘણાઓનું નુકસાન થયું છે. આ તમામ બીનાઓ પિતા બાપ બની છે ત્યારે અમે દુઃખિત સ્વરે તમારી સમક્ષ તમારી મદદ માગી લઈએ છીએ કે પિતા બાપ, આ જેઓ આ મુસીબતમાં ફસાયા છે સગળાઓને તમે સહાયતા મદદ કરો. મૂંગા પશુ પક્ષીઓ પ્રાણીઓને સાચવો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. વિશેષ પિતા બાપ, તમારા સેવક સેવિકાઓને પણ તમે સાચવો સંભાળો, તેઓની સાથ એને પાસે રહો અને શૈતાનિક બાબતોથી તેઓનું રક્ષણ કરો બાપ. કેમ કે દાડા અત્યારે ભૂંડા ચાલી રહ્યા છે અને શૈતાન અત્યારે પૂરજોશની અંદર જોર કરી રહ્યો છે કે તે તમારા બાળકોને કેવી રીતે હેરાન કરવા તેના માટેના નિત નવા રસ્તાઓ શોધી રહ્યો છે. તે પિતા બાપ, તમારા બાળકોને માટે તમે તમારી ઢાલ ધરો અને તેઓને સાચવો સંભાળો. વિશેષ પિતા બાપ, કોઈ પણ કુટુંબની અંદર કોઈ પણ જરૂરિયાત હોય એ સગળી જરૂરિયાતો પિતા બાપ તમારા કુટુંબ ભંડારમાં તેઓને મળી રહે તેને માટે પણ તમારી કૃપા થવા દો. જવાન દીકરા દીકરીઓ તમારા બાળકો બની રહે, તમારા માર્ગોમાં ચાલનારા બાળકો બની રહે એવી કૃપા પણ તમે થવા દો.
આજના દિવસે અમે જે તમારા જીવંત વચનો વાંચ્યા એ જીવંત વચનોને આશીર્વાદિત કરો અને એ વચનો તેનો બહોળો પ્રચાર પ્રસાર થાય અને કોઈક એક આત્મા તમારા નામમાં જીતાય તેને માટે પણ અમે તમારી કૃપા માગી લઈએ છીએ. વિશેષ અમારા દેશ અમેરિકાને તથા અમારા દેશના રાજનેતાઓને તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તેઓને સાચવો, સંભાળો, તેઓના કાર્યને આશીર્વાદિત કરો બાપ, અને દેશનું સુકાન સંભાળવાને માટે, ચલાવવાને માટે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડહાપણથી ભરપૂર કરો. અમે સઘળાઓ તમારા હાથોમાં સોંપતા અમારી આ વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને મધ્યસ્થી ઈસુ મસીહ, જે કાલવારીના ભાર પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરો પિતા.
આમીન.
આમીન.